હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ દરેક પશુપાલક મિત્રોને. મિત્રો, સવારે હવે વહેલા જાગી ગયા છે અને હવે ભેંસો માટે ચારો લેવા જવાનું છે. દરેક પશુપાલક મિત્રો મહેનત તો કરતા રહેશે. તો ચલો તાને હવે ટ્રેક્ટર ઉપાડી દઈએ. કલ્ટી પણ ઓલરેડી જોડેલી જ છે. ચલો તાને ખેતરે જઈ રહ્યા છે હવે ટ્રેક્ટર લઈને. કારણ કે ઢોરા વધારે રાખે છે એટલે ઉપડે કંઈ આવે નહીં, ટ્રેક્ટર લઈને જવું પડે. ભેંસો પણ એની કરી રહી છે. આ વખતે વરસાદ બહુ સારો છે એટલે ઘાસચારો વધુ જોવા મળી રહ્યો છે. ચારે બાજુ ઘાસચારો જોવા મળે છે. મિત્રો, ઓલરેડી ખેતરેથી સારનું ટ્રેક્ટર ભરી દીધું છે આજે તો. 8થી 9 ભારા જેવું રજકા બાજરી વાઢી નાખી છે આજે. ખેતરમાં લીલુંછમ દેખાય છે. ચલો તાને ગાય ભેંસને આપી દઈએ હવે. કેટલું સુંદર મજાનું વાતાવરણ જોવા મળે છે ખેતરની અંદર.